કે આગામી 10 માર્ચથી ફરીથી 2-3 દિવસ માટે હવામાનમાં પલટો આવી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના હવામાનના જાણકાર અંબાલાલ પટેલે ફરી આગાહી કરી છે કે આગામી 10 માર્ચથી ફરીથી 2-3 દિવસ માટે હવામાનમાં પલટો આવી શકે છે અને પવનનું જે પ્રમાણ છે એ વધારે રહેવાની શક્યતા છે. તો એમણે જે આગાહી કરી છે એમના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આપણે થોડા દિવસ પહેલાં જોયું કે ગુજરાતની અંદર અનેક જગ્યાએ કમોસમી વરસાદ પડ્યો હતો. હવે અંબાલાલ પટેલે એમ કીધું છે કે 10 માર્ચથી હવામાનમાં ફેરફાર થશે, એટલે આગામી 11, 12 અને લગભગ 13 તારીખ સુધી આ ઉત્તર પર્વતીય પ્રદેશો જે છે એમાંથી દિલ્હી, પંજાબ, હરિયાણા અને ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આની અસર જોવા મળી શકે છે. એમણે એમ કીધું કે આ 2-3 દિવસમાં મધ્ય ગુજરાતની અંદર 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે અને કચ્છમાં પવનની ઝડપ 35થી 40 કિલોમીટર સુધી હોઈ શકે છે. એ સિવાય અંબાલાલ પટેલે એમ કીધું છે કે 18થી 20 માર્ચ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડી શકે છે. દર્શક મિત્રો, કમોસમી વરસાદ ખેડૂતો માટે એકદમ ચિંતાજનક બાબત છે, કારણ કે ખેડૂતો આ સમયની અંદર જે શિયાળુ પાક લેતા હોય એમાં એમને મોટું નુકસાન થઈ શકે છે. અને હમણાં કમોસમી વરસાદ થયો ત્યારે રાજકોટની અંદર કે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. એમણે એમ કીધું છે કે એપ્રિલ અને મે મહિનામાં બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર પણ ભારે હિલચાલ જોવા મળી શકે છે અને આ જે 10થી 13 માર્ચ છે એમાં ગરમીનું પ્રમાણ પણ સાથે વધવાનું અંબાલાલ પટેલે કીધું છે. 13 તારીખથી 19 તારીખ સુધી ગરમીમાં રાહત રહેશે અને ફરીથી 20 માર્ચથી ગરમી જોવા મળશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.